નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરના કેસરિયા સીઆર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો. માવઠાથી થયેલા નુકસાનનો સર્વે કરી તાકીદે વળતર આપવા સાબરકાંઠાના ખેડૂતોની માંગ. આવતીકાલે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક, ભાજપની બીજી યાદી થઈ શકે છે જાહેર. સમાચારની શરૂઆતમાં વાત કરીએ લોકસભાની ચૂંટણીમાં Gujarat માં 26એ 26 બેઠક પર હેટ્રિક મારવા આતુર પ્રદેશ ભાજપ દ્વારા મંગળવારે પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે પ્રચાર રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. રાજ્યની દરેક લોકસભા બેઠકમાં 2 પ્રચાર રથ ફરશે. આમ કુલ 26 બેઠક પર 52 રથ પ્રચાર કરશે, જેમાં 15 માર્ચ સુધી લોકોના સૂચન અને અભિપ્રાય લેવા સૂચન પેટી રાખવામાં આવી છે, જેના આધારે ભાજપ લોકસભાની ચૂંટણીનો સંકલ્પ પત્ર તૈયાર કરશે.
ભારતીય જનતા પાર્ટી એનો સંકલ્પ પત્ર લઈને દર વખતે લોકોની સામે આવે છે, એનો રોડમેપ રજૂ કરે છે. પણ રોડમેપ રજૂ કરતા પહેલાં લોકોનો અભિપ્રાય પણ મેળવે છે. લોકોની શું અપેક્ષા છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોની શું ભાવના છે, લોકોના કયા સજેશન છે, એ આખા રાજ્યમાંથી મેળવીને એનો પણ સમાવેશ એ સંકલ્પ પત્રમાં થાય એના માટે પ્રયત્નશીલ છે. કેટલા એવા મુદ્દા છે કે કદાચ બધા જ મુદ્દા સંકલ્પ પત્રમાં ના લઈ શકાય તો પણ એને પૂર્ણ કરવા માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરતી હોય છે. અને એટલે આજે સંકલ્પ પત્ર બનાવતા પહેલાં લોકોના અભિપ્રાય મેળવવા માટે એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ Gujarat પ્રદેશમાં આજથી શરૂ કરી રહી છે. ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન સુઝાવ એકત્રિત કરવાનો અભિયાનનો મુખ્ય હેતુ છે.
સમાચારમાં આગળ વાત કરીએ મહત્વના સમાચાર પર. નોંધનીય છે કે લોકસભાની ચૂંટણી નજીક છે અને ત્યારે દરેક પાર્ટી હાલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી હાલ એક્શન મોડમાં છે.
તે વચ્ચે ગાંધીનગરથી મહત્વના સમાચાર, સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક કેબિનેટ બેઠક મળી, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ખાસ કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી કક્ષાથી સૂચના અપાઈ છે, જેમાં પ્રભારી મંત્રીઓને જિલ્લામાં બેઠક કરવા માટે સૂચના આપવામાં આવી છે. જિલ્લા કક્ષાના પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવા માટે આ બેઠકમાં સૂચનો કરવામાં આવ્યા, જેમાં ખાસ કરીને સંકલન અને આયોજનની બેઠકો કરીને જિલ્લા કક્ષાની બેઠકોનું પણ આયોજન કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી છે. દરેક પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવે, સૂચના કરવામાં આવે તેવા પ્રકારની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ, જેમાં ખાસ કરીને પ્રશ્નોનું નિરાકરણ જો જિલ્લા બેઠકમાં ન આવે તો મુખ્યમંત્રી સમક્ષ લાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો આ મહત્વના સમાચાર ગાંધીનગરથી. હાલ સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે, તે વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક ગાંધીનગરમાં મળી. આ બેઠકમાં મુખ્યમંત્રી કક્ષાથી સૂચના અપાઈ છે, જેમાં ખાસ પ્રભારી મંત્રીઓને જિલ્લામાં બેઠક કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ બેઠકમાં અલગ અલગ પ્રશ્નો પર ચર્ચા અને તેનું નિરાકરણ લાવવા માટે સૂચન આપવામાં આવ્યા છે. જિલ્લા કક્ષાના પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવા માટે ખાસ સૂચના અપાઈ છે અને જો પ્રશ્નોનું નિરાકરણ ન આવે તો પછી આ મુખ્યમંત્રી સમક્ષ આ પ્રશ્નો લાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરમાં કેબિનેટ બેઠક કે જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે. ખાસ કરીને લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે સરકાર એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. તે વચ્ચે મુખ્યમંત્રી તરફથી આજે સૂચના આપવામાં આવી છે, પ્રભારી મંત્રીઓને જિલ્લામાં બેઠક કરવા માટેની સૂચના. જિલ્લા કક્ષાએ હવે દરેક પ્રશ્નોનું નિરાકરણ જલ્દીથી આવે તે માટેની સૂચના આપવામાં આવી છે. જિલ્લા કક્ષાના પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવા માટે ખાસ પ્રભારી મંત્રીઓની સૂચના અપાઈ છે અને કહેવામાં આવ્યું છે કે સંકલન અને આયોજન કરીને આ બેઠકો કરવામાં આવે જિલ્લા કક્ષાએ અને બેઠકોની અંદર દરેક જિલ્લાના જે પ્રશ્નો છે આ પ્રશ્નો બાબતે ચર્ચા થાય, તેના નિરાકરણ લાવવા માટેના પ્રયાસ થાય અને કદાચ જો પ્રશ્નોનું નિરાકરણ આ જિલ્લા કક્ષાની બેઠકમાં નથી આવતું તો આ પ્રશ્નો મુખ્યમંત્રી સમક્ષ લાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. નોંધનીય છે કે લોકસભાની ચૂંટણી નજીક છે, તે વચ્ચે હાલ સરકાર એલર્ટ મોડ પર. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં ખાસ કરીને પીજીસીસીએલ દ્વારા ચેકિંગનો દોર યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં નહેરુનગર, ઠક્કરબાપા તેમજ ભોમેશ્વર પ્લોટમાં ચેકિંગ હાથ ધરાયું, જેમાં ભિસ્તીવાડ સહિતના વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. 37 ટીમો બનાવીને આ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું, જેમાં વિડીયોગ્રાફર તેમજ સિક્યોરિટી ગાર્ડ, લોકલ પોલીસને પણ સાથે રાખીને આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગઈકાલના ચેકિંગમાં ખાસ કરીને જે વીજ ચોરી ઝડપાઈ હતી, આ વખતે આજે પણ એ જ પ્રકારે ચેકિંગ કરવામાં આવ્યું. અલગ અલગ વિસ્તારની અંદર ટીમ પહોંચી હતી અને ચેકિંગ કરવામાં આવ્યું. ખાસ કરીને નહેરુનગર, ઠક્કરબાપા તેમજ ભોમેશ્વર પ્લોટમાં આજે આ ચેકિંગ હાથ ધરાયું હતું.
ભિસ્તીવાડ સહિતના વિસ્તારોમાં ચેકિંગ દરમિયાન લાખોની વીજ ચોરી પણ ઝડપાયા હોવાના સમાચાર છે. 37 ટીમો બનાવીને આ ચેકિંગ શરૂ કરવામાં આવી હતી, જેમાં વિડીયોગ્રાફર તેમજ સિક્યોરિટી ગાર્ડ અને લોકલ પોલીસને સાથે રાખીને આ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જેમાં ખાસ કરીને ગઈકાલના ચેકિંગની જો વાત કરવામાં આવે તો ગઈકાલે ચેકિંગમાં 19.86 લાખની વીજ ચોરી ઝડપાઈ. આજે પણ એ જ પ્રકારે ચેકિંગ યથાવત છે. અલગ અલગ વિસ્તારમાં જઈને ચેકિંગ કરવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે વીજ ચોરીને લઈને ઘણા સમયથી રાજકોટમાં ફરિયાદો પણ ઉઠી રહી છે, જેના પગલે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અવારનવાર આવા પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવે છે. ફરી એકવાર આ જ પ્રકારે પીજીવીસીએલના દરોડા અલગ અલગ વિસ્તારમાં જઈને તેમણે ચેકિંગ હાથ ધર્યું, જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે સિટી ડિવિઝન 3 અંતર્ગત ખાસ કરીને ચેકિંગ શરૂ કરાયું હતું, જેમાં 37 જેટલી ટીમોનું ગઠન કરીને આ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. ફેબ્રુઆરી મહિના બાદ માર્ચ મહિનાની શરૂઆતમાં જ પીજીવીસીએલ દ્વારા દરોડાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ફરી રાજકોટ શહેરમાં વહેલી સવારથી જ પીજીવીસીએલની કોર્પોરેટ ટીમ દ્વારા રાજકોટ સિટી સર્કલ ડિવિઝન 3 હેઠળ વાવડી, નાના મવા સબ ડિવિઝન વિસ્તારમાં, આ ઉપરાંત નહેરુનગર, ઠક્કરબાપા તેમજ ભોમેશ્વર પ્લોટમાં ચેકિંગ હાથ ધરાયું હતું. ગઈકાલના ચેકિંગમાં 19.86 લાખની વીજ ચોરી ઝડપાઈ, ત્યારે આજે વહેલી સવારથી ફરી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં પણ લાખોની વીજ ચોરી સામે આવે તેવા સમાચાર છે. જેમાં ખાસ કરીને આજના ચેકિંગમાં 4 ફીડરોના વિસ્તાર આવરી લેવાયા અને અલગ અલગ વિસ્તારમાં જઈને ચેકિંગ કરવામાં આવ્યું. નોંધનીય છે કે આ ચેકિંગ ડ્રાઈવમાં 37 જેટલી ટીમો સાથે 4 વિડીયોગ્રાફર, 11 એસઆરપીના જવાનો, નિવૃત્ત આર્મીમેન 12 તેમજ 13 લોકલ પોલીસનો સમાવેશ પણ કરવામાં આવ્યો હતો. લાખોની વીજ ચોરી ઝડપાય આજે પણ તેવી શક્યતા છે. ગઈકાલે પણ લાખોની વીજ ચોરી ઝડપાઈ હતી. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છની મુલાકાતે જવાના છે. ત્યાં તેઓ 1000 કરોડના વિવિધ કામોનું તેઓ લોકાર્પણ કરશે. સાંજે 4 વાગ્યે મુખ્યમંત્રી વિવિધ કામોનું લોકાર્પણ કરશે, જેમાં ખાસ કરીને ભચાઉના શિકારા ખાતે લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોકાર્પણ બાદ ભાજપના હોદ્દેદારો સાથે અહીં બેઠક પણ યોજાય તેવી પણ માહિતી છે. બેઠકમાં લોકસભાની ચૂંટણી અંગે માર્ગદર્શન આપવામાં આવશે. મુખ્યમંત્રીની મુલાકાતને લઈને ભાજપના કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો કચ્છમાં ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જિલ્લાની મુલાકાતે આવશે, જેને લઈને ખાસ તૈયારીઓ પણ કરવામાં આવી છે. ખાસ કરીને મુખ્યમંત્રી અહીં 1000 કરોડના વિવિધ કામોનું લોકાર્પણ કરવાના છે, જે ભચાઉના શિકારા ખાતે આ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
જ્યાં સંપૂર્ણ રીતે તૈયારીઓ કરી દેવામાં આવી છે. સાંજે 4 વાગે મુખ્યમંત્રી અહીંયા પધારશે અને વિવિધ કામોનું લોકાર્પણ કરશે. લોકાર્પણ બાદ તેઓ અહીં ભાજપના હોદ્દેદારો સાથે બેઠક યોજશે તેવી પણ માહિતી છે. આ બેઠકમાં ખાસ કરીને લોકસભાની ચૂંટણી અંગે માર્ગદર્શન આપવામાં આવશે. મુખ્યમંત્રીની મુલાકાતને લઈને ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ હોય તેવા પણ સમાચાર છે. અને ખાસ કચ્છની જો વાત કરવામાં આવે, કારણ કે વિવિધ કામોનું અહીં લોકાર્પણ પણ થવાનું છે, જેને લઈને પણ ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી દ્વારા 1000 કરોડના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવશે. જે ભચાઉની આસપાસના જે તમામ વિસ્તારો છે તેમના ત્યાંના લોકોને ખૂબ જ ફાયદાકારક રહેશે. ત્યારે કચ્છમાં મુખ્યમંત્રીની મુલાકાતને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા પરેશ રાજગોર જોડાઈ ગયા છે. પરેશ, મુખ્યમંત્રી કચ્છની મુલાકાતે આવશે, ખાસ કરીને કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે અને કેવા વિવિધ કામો છે જેનું લોકાર્પણ થશે?
ચોક્કસથી Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે એક દિવસના કચ્છના પ્રવાસ આવી રહ્યા છે. સાંજે 4 વાગે તેનો ભચાઉ તાલુકાના ચિકરા ગામે છે તે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. 1000 કરોડના વિવિધ વિકાસ કામનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે, ત્યારે ભચાઉ સહિત સમગ્ર કચ્છ જિલ્લાના ભાજપના કાર્યકર્તામાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, તેને લઈને કચ્છ ભાજપના કાર્યકર્તાઓ સાથે પણ તેઓની મહત્વની બેઠક જે તે યોજાવાની છે. સાથે જ સમગ્ર કચ્છ જિલ્લાના ભાજપના કાર્યક્રમમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જ્યોતિ સંવાદદાતાએ જણાવ્યું કે મુખ્યમંત્રીની મુલાકાતને લઈને ભાજપના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ કામોનું 1000 કરોડના કાર્યોનું લોકાર્પણ અહીં મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવશે. આગળ વાત કરીએ મહત્વના સમાચાર, હીરા સોલંકી કે જેઓ ગાંધીનગર પહોંચ્યા. જો વિગતે વાત કરવામાં આવે, રાજુલાના ભાજપના એમએલએ છે હીરા સોલંકી, જેઓ લોકસભાના ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર થાય તેવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે. તે વચ્ચે તેઓ ગાંધીનગર પહોંચ્યા. ભાવનગર લોકસભાના ઉમેદવાર તરીકે હીરા સોલંકીની ચર્ચા થઈ રહી છે, ત્યારે હીરા સોલંકીએ પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું કે પાર્ટીનો નિર્ણય શિરોમાન્ય રહેશે, ભાજપ હાઈકમાન્ડ જે નિર્ણય કરશે તે માથે ચઢાવીશું. ત્યારે હીરા સોલંકી ગાંધીનગર પહોંચ્યા છે. નોંધનીય છે કે હાલ રાજુલાના ભાજપના તેઓ એમએલએ છે, પરંતુ ચર્ચા તેમને લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરાય તેવી થઈ રહી છે, કારણ કે હાલમાં જ રાજુલાના જે પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા એવા અમરીશ ડેર, તેમણે જ્યારે કોંગ્રેસમાં રાજીનામું આપ્યું અને તેમને હવે રાજુલાથી એમએલએ ઘોષિત કરવામાં આવે તેવી ચર્ચા થઈ રહી છે. ત્યારે હીરા સોલંકી જે હાલ ભાજપના એમએલએ છે રાજુલાના, તેઓને લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે તેવા પ્રકારની ચર્ચાએ જોર પકડ્યું છે. તે વચ્ચે તેઓ ગાંધીનગર પહોંચ્યા. ભાવનગર લોકસભાના ઉમેદવાર તરીકે હીરા સોલંકીની ચર્ચા એ જોર પકડ્યું છે, જેને લઈને સવાલ પૂછતા તેમણે જણાવ્યું કે પાર્ટીનો નિર્ણય શિરોમાન્ય રહેશે, ભાજપ હાઈકમાન્ડ જે નિર્ણય કરશે તે માથે ચઢાવીશું.
મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, ખાસ કઈ રજૂઆત હતી?
અરે my dear, અમારે તો આ રૂટિન પ્રમાણે આજે મંગળવાર છે. મારા બેબીના લગ્નમાં આવ્યા હતા, આભાર માનવા આવ્યો હતો અને અમારા પ્રશ્ન જે પેન્ડિંગ હતા એ પ્રશ્નની ચર્ચા, બીજી કોઈ વાત માટે નહીં. આજે તો રૂટિન પ્રમાણે ધારાસભ્યનો દિવસ છે.
આપની સામે લડેલા અમરીશ ડેર આજે ભાજપમાં જોડાયા છે. ક્યાંક એવી વાતો વહેતી થઈ હતી કે હીરાભાઈ હવે નારાજ છે, કેમ કે એ બેઠક ઉપરથી
ના, એ ભલે નારાજ હોય તો બને જ નહીં ને. પાર્ટીનો નિર્ણય એ સર્વોપરી નિર્ણય હોય છે અને આજે જે પાર્ટીએ નિર્ણય છે એ સ્વીકાર્યો છે અમે, એમાં કોઈ બીજું welcome કર્યું અમે એને.
અમરીશભાઈ આજે જોડાયા છે ભાજપમાં,
બોલો.
પણ બાય ઇલેક્શન ક્યાંક તો લડાવશે પાર્ટી આપની બેઠક પરથી કે શું?
નહીં, પાર્ટીએ કંઈ નક્કી કર્યું તો ખ્યાલ નથી, બાકી આપણા ધ્યાન પર કોઈ વસ્તુ આવી નથી.
આપ સાથે રહીને કામ કરશો?
હા, પાર્ટીનો કાર્યકર્તા છું, પાર્ટીની કાર્યકર્તા તરીકે કામ કરતા રહીશું, કરીએ છીએ ને હંમેશા કરતા રહીશું. હા, thank you.
કે ભાઈ બસ એમાં હું.
તો હીરા સોલંકીએ જણાવ્યું કે આ રૂટીન મુલાકાત હતી, જો કે પાર્ટીનો જે નિર્ણય હશે એ શિરોમાન્ય રહેશે, ભાજપ હાઈકમાન્ડ જે નક્કી નિર્ણય કરશે તે માથે ચડાવીશું તેવા પ્રકારનું તેમણે પત્રકારો સાથે વાતચીત કરી. આગળ વાત કરીએ, કોંગ્રેસમાંથી ગતરોજ રાજીનામું આપનાર પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરે મંગળવારે સીઆર પાટીલના હસ્તે ખેસ ધારણ કરીને કેસરિયા કર્યા હતા. ભાજપમાં જોડાયા બાદ મોઢવાડિયાએ કહ્યું કે દેશમાં સામાજિક આઝાદીની લડાઈ લડી રહેલા વડાપ્રધાન મોદીની લડાઈમાં સહભાગી બનવા ભાજપમાં જોડાયો છું. આ ઉપરાંત આજે પણ આઝાદીનું સપનું અધૂરું દેખાઈ રહ્યું છે, જે મહાત્મા ગાંધીએ જોયું હતું. જ્યારે અમરીશ ડેરે કહ્યું કે કોંગ્રેસ પહેલા જેવી રહી નથી, ટિકિટ લોભ અને લાલચ વગર જોડાયો છું.
એ રાજકીય આઝાદી 1947માં મળી, એ પછી મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે હજી સામાજિક અને આર્થિક આઝાદી મેળવવાની બાકી છે. હજી આજે પણ આ સ્વપ્ન આપણને અધૂરું દેખાય છે.
એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને Gujarat ના પનોતા પુત્રો દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનનીય પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે. દેશમાં રાજનીતિની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે. આદરણીય નરેન્દ્રભાઈનો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને 5 ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે.
અને મેં ગઈકાલે પણ જે રીતે કહ્યું કે આપણા દેશની અંદર એકતા છે, પણ વિવિધતામાં એકતા છે. આ રાજ્યની અંદર ધર્મ, સંપ્રદાયો, ભૌગોલિક પરિસ્થિતિઓ, ભાષાઓ, ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે. ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોવડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત ઘણા બધા કાર્યકર્તાઓ પર રહ્યું અને ખાસ મારા પરિવારમાં, કારણ કે બધા જ ધર્મનો આદર કરીએ છીએ, એનું સન્માન કરીએ છીએ અને એ જ રીતે જીવીએ છીએ. જ્યારે આપણી કોઈ વાત હોય અને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મોભીઓ પણ નારાજ થાય અને ઘરના મોભી જો નારાજ થાય તો મને એવું લાગે છે કે વ્યાજબી નહીં. એટલા માટે આ નિર્ણય મેં ચોક્કસ પ્રમાણે કર્યો છે એવું કહું છું. અને ત્યારે પણ કોઈને જે પાર્ટીમાં મેં ભૂતકાળમાં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માંગતો નથી, કોઈનું ખરાબ બોલવા ઈચ્છતો નથી.
અયોધ્યામાં રામ મંદિર બન્યા બાદ વડાપ્રધાન NarendraModi તમામ હિન્દુઓના દિલમાં વસી ગયા છે. ત્યારે Gujarat સાણંદના કણોટી ગામ ખાતેથી ગામના આગેવાન દ્વારા એક નવી પહેલ ચાલુ કરવામાં આવી, જેમાં તેમણે ઋણ અદા રથ બનાવ્યો છે, જેમાં વડાપ્રધાન NarendraModi ની પ્રતિમા વડનગર તેમજ અયોધ્યામાં બનાવવામાં આવે તેવા હેતુસર Gujarat ના જુદા જુદા ગામડાઓમાં આ રથ નીકળશે અને લોકસંપર્ક કરશે. આ લોકસંપર્કમાં મહત્વના ત્રણ મુદ્દાઓ રહેશે, જેમાં નરેન્દ્ર મોદીની પ્રતિમા, હિન્દુત્વ અને વ્યસનમુક્ત યુવાનો થાય તે માટે તે હેતુસર Gujarat ના જુદા જુદા ગામડામાં આ રથ ફરશે.
આ જ્યારે રામજી મંદિરની સ્થાપના થઈ અયોધ્યામાં 22 જાન્યુઆરીએ, એના 4-5 દિવસ પહેલાં મેં એક વિડીયો કરેલો કે મોદી સાહેબની પ્રતિમા ત્યાં પ્રસ્થાપિત થાય અને એના માટેનો મેં એક વિડીયો જાહેર કરેલો, એ મૂકેલો બી હતો. અને મહિનો થવા આવ્યો ને મને મહાદેવ કહે કે તું આ મારે અહીંયા પ્રણ લીધા પછી કેમ બેસી રહ્યો છું, તું આ તારા અભિયાન નથી કંઈ ચાલુ કરવું? એટલે મને મહાદેવની કૃપાથી હું આ અભિયાન ચાલુ કરવા જઈ રહ્યો છું. આ અભિયાન તો વર્ષો ચાલશે, એક દિવસનું કે એવું નથી. અત્યારે અમારું અભિયાન ચાલુ થાય છે અને જો આચારસંહિતાનું ને નડશે તો અમારું વચ્ચે બ્રેક આવશે. બાકી આ અભિયાન ગામડે ગામડે બધે ફરવાનું છે. Gujarat ની અંદર દરેક તાલુકાઓની અંદર અમે આવી રીતના કાર્યકરો ઊભા કરવાના છીએ અને જે આમાં પ્રોત્સાહિત થશે એને કરીશું અને એ રીતનું અમે ગામે ગામ ફરવાના છીએ. પછી અમે સ્ટેટ લેવલ બીજા દેશ બીજા રાજ્યોમાં પણ જવાના છીએ અને આને રાષ્ટ્રવ્યાપી અભિયાન ચલાવવું છે અમારે.
સુરતની વીર નર્મદ સાઉથ Gujarat યુનિવર્સિટીના મેઇન ગેટ પર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે વિરોધ પ્રદર્શન કર્યું છે. પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણાના સંદેશખાલી વિસ્તારમાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ દ્વારા મહિલાઓ પર બળજબરીથી યૌન ઉત્પીડન કરાયાનો આરોપમાં તેમજ જમીન પચાવી પાડવાના મામલે સમગ્ર દેશમાં પશ્ચિમ બંગાળ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. તે વચ્ચે અહીં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
हम लोग यहाँ पे विरोध कार्यक्रम कर रहे हैं उस ममता बनर्जी के खिलाफ, उस टीएमसी सरकार के खिलाफ जो खुद अपने कार्यकर्ता के हवस दूर करने के लिए, अपने कार्यकर्ता को खुश रखने के लिए अपने ही देश की, अपने ही इलाके की महिलाओं को शोषण करवाती है, अपने ही महिलाओं को रेप करवाती है, जो बहुत ही घिन वाली शर्मनाक ये हादसा हुआ है। और वो खुद एक महिला है और महिलाओं के साथ वो ऐसा करवा रही है, इसके खिलाफ हम सब खड़े हैं।
સુરેન્દ્રનગરના લખતરના ગ્રામ્ય વિસ્તારમાં 17 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. વણાના યુવાન દ્વારા સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચરતા સગીરાએ તેના પરિવારજનોને જાણ કરી હતી, જેને લઈને સગીરાના પિતા દ્વારા લખતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે. યુવાન સગીરાને તેના ભાઈને મારી નાખવાની ધમકી આપતો હતો. ફરિયાદના આધારે પોલીસે યુવાનને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. મહેસાણામાં કડીની બે સોસાયટીઓ સાકાર અને ધનંજય વચ્ચે રસ્તાનો વિવાદ ચાલી રહ્યો છે. સાકાર તેમજ ધનંજય સોસાયટીઓ વચ્ચે રસ્તાનો વિવાદ ચાલતા 4 માસ પહેલા રહીશોએ રસ્તો બંધ કર્યો હતો, જે રસ્તો ગઈકાલે પાલિકાની ટીમ દ્વારા ખોલાવવા ગઈ હતી. જો કે હલ્લાબોલ તથા પાલિકાની ટીમ પરત ફરી. આ ઉપરાંત ત્યારબાદ વિવાદ મોડી રાત્રે ઉગ્ર બનતા બે સોસાયટીના રહીશો વચ્ચે પથ્થરમારો થયો હતો. પથ્થરમારા બાદ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.